આપણે ઘરે કથા કરતા હોય પણ શીરો ખાવા માટે, શીરો ખવાઈ જાય એટલે ઘરે વયા ગયા. પછી તો કે કથામાં શું આવ્યું એ કાંઈ નહીં, એ જીવનમાં મારે ને તમારે ઉતારવાનું છે, સત્યનું આચરણ કરવાનું છે. એટલા માટે ત્રીજું સત્યમ ભગવતો રૂપમ અને ચોથું ચરણ સર્વ સત્ય પ્રતિષ્ઠિતમ. તમે ઊંડાણથી જોવો ને તો છેલ્લે સત્ય જ આવે સાહેબ. એટલા માટે સૌથી પહેલો શ્લોક છે એ ધ્યેયમ, કેનું ધ્યાન ધરવાનું? સત્ય સ્વરૂપ પરમાત્મા છે ને. બીજો શ્લોક બતાવ્યો છે જ્ઞેયમ. જ્ઞેયમ એટલે કે આપણે આપણા ધર્મનું સિંચન કરવાનું. મેં કહ્યું મહાત્મ્યમાં એ જ પ્રમાણે કયા પરમાત્માનું ધ્યાન ધરવાનું? શ્રીમદ ભાગવતે મહામુનિ કૃતે કિમ વા પરેરીશ્વર સદ્યો રદ્યવ રુદ્યતે પ્રકૃતિભિ શુશ્રૂષુભિ તક્ષણા. આ કૃષ્ણનું ધ્યાન ધરવાનું. કૃષ્ણનું નામ એટલું સરળ છે, કૃષ્ણનું કામ એટલું સરળ છે, કૃષ્ણનું ધ્યાન પણ એટલું સરળ છે કે એના જેવું ધ્યાન, એના જેવું નામ બીજું કોઈ હોઈ ન શકે.